જેમણે ધિરાણ લીધેલું છે તેમનો હપ્તો અને વ્યાજ જમા થયું છે કે નથી તે કેવી રીતે ચેક કરવું? સૌપ્રથમ શું કરવાનું છે? તો સૌપ્રથમ અપેક્ષ સોસાયટીમાં જવાનું છે. અપેક્ષ સોસાયટીમાં જેમ સ્કીમ અકાઉન્ટમાં જવાનું છે. સ્કીમ અકાઉન્ટ્સમાં જે તમારા જે અકાઉન્ટ્સ હશે તે બતાવે છે. મેમ્બર, કરંટ સ્કીમ્સ ને લોન અહીંયા બતાવે છે. લોનમાં ક્લિક કરતાં મેમ્બર લોન, મેમ્બર લોન પછી વ્યૂ ડિટેલમાં જવાનું છે. વ્યૂ ડિટેલમાં જશો તો તમને મિની સ્ટેટમેન્ટમાં અહીંયા જોવા મળશે કે તમારું પચાસ હજાર ડીયર અને ઓગણપચાસ રૂપિયા ઇન્ટરેસ્ટ બતાવે છે. પચાસ હજાર રૂપિયા તમારો કુલ ધિરાણ છે અને ઓગણપચાસ રૂપિયા એનું વ્યાજ છે. હવે જમા થયું છે કે નથી? અહીંયા મારું જમા થયેલું નથી. હું તમને જમા થયું છે એવું એક અકાઉન્ટ બતાવું છું. મારા જ અકાઉન્ટમાં બતાવું છું. પ્રથમ લોગ આઉટ કરી દઉં છું, તેના પછી લોગિન કરું છું. લોગિન થઈ ગયા પછી જે મંડળીનું આપણું હોમ પેજ છે તેમાં સ્કીમ અકાઉન્ટ્સમાં જવાનું છે. સ્કીમ અકાઉન્ટમાં ગયા પછી લોનમાં જવાનું છે. લોનમાંથી મેમ્બર લોનમાં, મેમ્બર લોનમાં વ્યૂ ડિટેલ્સ કરશો તો એમાં તમે મિની સ્ટેટમેન્ટમાં મિની સ્ટેટમેન્ટમાં જોઈ શકશો. જોઈ લો, પેલા પચાસ હજાર રૂપિયા આપણો ઇન્સ્ટોલ જે જમા કરવાના છે તે ધિરાણ બાકી છે. ઓગણપચાસ હજાર, સોરી, ઓગણપચાસ રૂપિયા વ્યાજ હતું અને તેની સામે ઓગણપચાસ રૂપિયા આપણા ખાતામાં ક્રેડિટ થયેલા છે. પહેલાં જે આપણે વ્યાજ ઓગણપચાસ હતું તે ઉધારેલું હતું, હવે ઓગણપચાસ રૂપિયા વ્યાજ જમા થયેલું છે. અને તમે જોઈ શકો છો કે જ્યારે સોફ્ટવેરમાં એન્ટ્રી થઈ જશે પછી રિયલ ટાઈમ તમને બતાવી દે છે. દસને એકવીસે આપણો વીડિયો ચાલુ કર્યો ત્યારે મારું ક્રેડિટ નહોતું થયેલું, એના પછી મેં ક્રેડિટ કર્યું છે અને પછી દસને ચોવીસે તમને જમા થયેલું બતાવે છે. જો તમારું વ્યાજ જમા નથી હોય તો સંચાલન ટીમનો સંપર્ક કરી શકો છો. Thank you.